નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો ખરાબ સમયમાં તમારો સાચો સહારો કોણ હોય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. ખરાબ સમય એ પરીક્ષા નથી, એ ઓળખ છે, કારણ કે એ સમયે ખોટા સંબંધો પોતે જ છૂટી જાય છે અને સાચા સંબંધો તમારી પાસે ઊભા રહીને તમને બતાવે છે કે દુનિયા ખાલી નથી. સાચો સહારો એ જ છે જે તુફાનમાં પણ તમને છોડીને ક્યારેય જતો નથી. ખરાબ સમય આપણને બે વસ્તુઓ શીખવે છે, કોણ આપણું છે અને કોણ ફક્ત નામના જ સંબંધો રાખે છે. સાચો સહારો એ છે જે તમારી નબળાઈમાં પણ તમને મજબૂત માનવા માટે પ્રેરિત કરે છે. ખરાબ સમય એ નદીના પ્રવાહ જેવો છે. જે લોકો તમને ફક્ત દેખાવા માટે મળ્યા છે એ નદીની રેતની જેમ વહાઈ જાય છે, પણ જે લોકો સાચા છે તે પથ્થર જેવા મજબૂત ઊભા રહીને તમને ટકી રહેવામાં મદદ કરે છે. સમય ક્યારે ખરાબ નથી હોતો, ખરાબ તો આપણા વિચારો હોય છે. જે વ્યક્તિ મુશ્કેલીઓમાં પણ સકારાત્મક વિચારવાનું શીખે છે ને, તે કોઈ પણ પરિસ્થિતિને અવસર બનાવી શકે છે. માણસની સાચી ઓળખાણ એ નથી કે એ સુખમાં કેટલો હસે છે, પરંતુ એ છે કે એ દુઃખમાં કેટલો ટકી શકે છે. મુશ્કેલીઓ એ જ બતાવે છે કે કોણ સાચું મજબૂત છે. કોઈ તમારી મજાક ઉડાવે, તમને નકારી દે, એ તમારી હાર નથી, એ તો એનો પુરાવો છે કે તમે કંઈક અલગ કરી રહ્યા છો. દુનિયા ક્યારે સામાન્ય માણસને યાદ નથી રાખતી, દુનિયા યાદ રાખે છે એ માણસને જે અલગ ચાલે છે. સમય આપણને શીખવે છે કે કોણ આપણું છે અને કોણ ફક્ત આપણા લાભ માટે છે. સમય આપણને બતાવે છે કે હસતા ચહેરા પાછળ પણ ક્યારેક ખાલીપો છુપાયેલો હોય છે. સમય આપણને સમજાવે છે કે દુઃખ કાયમ માટે નથી રહેતું, સુખ પણ કાયમ માટે નથી રહેતું. એ માટે જીવનનો સાચું જ્ઞાન એ છે કે દરેક ક્ષણને પ્રેમથી જીવો, કારણ કે તમે ગુમાવેલો સમય પાછો ક્યારેય નથી મળતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ કરશો તો તમારું આખું જીવન બદલાઈ જશે. સાચી શક્તિ એ નથી કે તમે કેટલા મોટા બન્યા છો, સાચી શક્તિ એ છે કે મોટા બન્યા પછી પણ તમે કેટલા નમ્ર રહ્યા છો. વૃક્ષ જેટલું ફળદાયી બને છે એટલું જ ઝૂકે છે. એ જ રીતે માણસ જેટલો સફળ બને એટલો જ એમાં નમ્રતા આવવી જોઈએ, કારણ કે સફળતા ત્યારે જ કાયમી બને છે જ્યારે એ માણસના સ્વભાવ સાથે જોડાય છે. અહંકારવાળું સુખ એક દિવસ તૂટી જ જાય છે. માણસનું જીવન નદી જેવું છે. ક્યારેક તે શાંત હોય છે, ક્યારેક તે ઉગ્ર બની જાય છે, પરંતુ એ નદીની જેમ આપણે ફક્ત અટકવાના નથી. અવરોધો, પથ્થરો, વળાંકો છતાં નદી આગળ વધતી જ જાય છે, કારણ કે તેને ખબર છે કે તેનું લક્ષ્ય સમુદ્ર છે. એ જ રીતે આપણા જીવનમાં કેટલાય સંઘર્ષો આવે, કેટલાય લોકો અવરોધ બને, તોય આપણું લક્ષ્ય ભૂલવું નહીં. ધીરજ રાખો અને સતત પ્રયત્ન કરો, કારણ કે એક દિવસ તમે પણ તમારા સપનાના સમુદ્ર સુધી પહોંચી જ જશો. લોકો તમારી સફળતાને જોઈને તાળી પાડશે, પરંતુ તમારા સંઘર્ષને જોઈને કદાચ મજાક પણ ઉડાવશે. એ મોટી સફળતા થવાની ઈચ્છા કરતાં જો સંઘર્ષ કરવાનો જુસ્સો વધારે રાખશો તો, કેમ કે સંઘર્ષ વિના મળી ગયેલી સફળતા ટકી નથી શકતી, પણ લોહી પસીને મેળવી લીધેલી સફળતા કોઈ દિવસ કોઈ તોડી નથી શકતું. આજે તમારી મહેનત તમને થકાવી રહી છે, પરંતુ આવતીકાલે એ જ મહેનત તમને દુનિયા સામે ઊંચા ઊભા રાખશે, એ યાદ રાખજો. દરેક કોઈને તમારા દિલમાં એટલી જ જગ્યા આપો જેટલી એ વ્યક્તિ તમને આપે છે.
નહીતર પછી કાં તો તમે રડશો અથવા તો એ વ્યક્તિ તમને રોવડાવશે. ક્યારેક ક્યારેક કેટલાક લોકો આપણને એ અહેસાસ કરાવી દે છે કે તમે પણ ખાસ નથી એટલા બધા એમની જિંદગીમાં. કરોડોના બંગલામાં પણ જો તમારે સુખ શોધવું પડે ને, તો એનાથી મોટું દુઃખ બીજું કંઈ ના હોઈ શકે સાહેબ. એવું તો શું છે તારી પાસે જે મારી પાસે નથી? બસ અહીંયાથી જ લાલચ અને સ્વાર્થ જન્મ લે છે. નિષ્ફળતાનો ડર અને સફળતાનો અહંકાર માણસ પાસેથી ઘણું બધું છીનવી લેતો હોય છે દોસ્તો. જેટલો સમય તમે બીજાની આલોચના કરવામાં વિતાવશો એટલો સમય તમારું જીવન સુધારવામાંથી દૂર થઈ જશે દોસ્તો. જ્યારે તમારી પાસે કંઈ ન હોય ત્યારે જ સાચા સંબંધો ઓળખાય છે, નહીતર સુખમાં તો સાથ આપનાર ઘણા બધા લોકો હોય છે. હંમેશા એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે. જે લોકોનો સમય આપણા વિના જતો જ ના હતો. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સારો સમય જોવા માટે ખરાબ સમયથી પણ લડવું પડે છે. પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એ વસ્તુ પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. ખોટી જગ્યાએ રાખેલી લાગણીઓ આપણને દુઃખ સિવાય બીજું કશું જ નથી આપતી.
કોઈ તમારાથી કંટાળી જાય તો એમને છોડી દેવું જોઈએ, કારણ કે બોજ બની જવાથી તો યાદ બની જવું ને એ વધારે સારું હોય છે. ખુશી અને દુઃખ એ તો બંને સમયની સાથે બદલાયા કરે છે, પરંતુ જે લોકો હંમેશા આપણી સાથે હોય છે, જે લોકો હંમેશા આપણો સાથ આપતા હોય છે, એ લોકોની યાદો, એ લોકોની વાતો હંમેશા માટે યાદ રહી જાય છે. ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી પણ. તમે સાચા હોવ અને કોઈ તમને ખોટા સાબિત કરવા માગે તો એની ચિંતા બિલકુલ ના કરવી જોઈએ, કારણ કે તમારી નીતિ સાચી હશે, તમારું કર્મ સારું હશે તો યાદ રાખજો દોસ્તો કે ભગવાન પણ તમારો સાથ જરૂર આપે છે. એટલા માટે લોકો આપણા વિશે શું કહે છે ને એના પર ધ્યાન આપવાના બદલે તમારા કામમાં ધ્યાન આપો. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો, અસલી રંગ ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એ વ્યક્તિ માટે કોઈ પણ મતલબના નથી રહેતા. વિશ્વાસ અને ભરોસાની વાત તો અહીં બધા જ કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે, જેનો વિશ્વાસ તૂટે છે ને એને જ ખબર પડે છે કે કેટલું દર્દ થાય છે. કરોળિયાની જાળ તો બધાને દેખાઈ જાય છે, પણ આ માણસ તો એવી જાળ રચે છે જે દેખાતી પણ નથી અને એમાંથી નીકળી પણ નથી શકાતું.
એમની પાછળ ભાગવાનું બંધ કરો જેમને તમારી આગળ પણ બીજા જ લોકો દેખાતા હોય. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખજો કે ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ અવશ્ય કરે છે. જો તમને ખબર છે કે તમારું દિલ, તમારું મન જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ કેવી રીતે જોડાયેલું રહે? આંસુ પણ આવે છે અને દર્દ પણ છુપાવવું પડે છે. આ જિંદગી છે સાહેબ, અહીં જબરજસ્તી મુસ્કુરાવવું પણ પડે છે. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. સમય છે ને ત્યાં સુધી જીવતા શીખી લેવું જોઈએ સાહેબ, કારણ કે ના જાણે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતું રહે એ કંઈ ખબર નથી પડતી. ખોટી જગ્યાએ રોકાયેલી લાગણીઓ એ આપણને દુઃખ સિવાય બીજું કશું જ નથી આપતી. એક ભૂલ એ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ એ તમારી ભૂલોને ઓછી કરે છે. કોઈકની સલાહથી રસ્તો તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને પોતાની મહેનતથી જ મેળવવાની હોય છે. સમય અને સમજણ એ બંને એક સાથે ફક્ત કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે. જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત લોકો ક્યારેય નથી કરતા. આ તમામ કારણો જાણ્યા પછી જો કોઈ પણ પ્રકારની ખોટી આદતો તમારામાં હોય તો એને કાઢી નાખજો, તો તમે જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો. સાચા માણસનો માર્ગ હંમેશા મુશ્કેલ જરૂર હોય છે. લોકો તેને વારંવાર ઠગશે, દુઃખ આપશે, અવગણશે, પરંતુ અંતે દુનિયા એ જ સાચા માણસને નમન કરે છે, કારણ કે સચ્ચાઈનો માર્ગ ભલે લાંબો હોય, પણ એની જીત સદાકાળની હોય છે. હંમેશા સાદું જીવન જીવવું જોઈએ દોસ્તો. વધારે પડતો દેખાવ બિલકુલ ના કરવો જોઈએ. દરેક કામને આશા સાથે કરવું જોઈએ, જેથી કરીને એ કામ કરવામાં વધારે મજા આવે. પોતાના મનપસંદ કામોને સમય આપવો જોઈએ અને હંમેશા મન લગાવીને કામ કરવું જોઈએ. કડવી સચ્ચાઈ બોલવાવાળા લોકો એ જૂઠ્ઠો ભરોસો આપવાવાળા લોકોથી તો લાખ ગણા વધારે સારા હોય છે. ઘર નાનું હોય કે ઘર મોટું હોય, એનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ, પરિવાર ખુશ હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે તૂટી જતા હોય છે કે એક રાહ જોતું હોય છે અને બીજાને એની પરવાહ પણ નથી હોતી. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો, જે લોકોના વિચારમાં પણ તમે નથી. હંમેશા એ લોકોનું જ દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જ જાણવા માટે કે નજીક કોણ છે. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો દોસ્તો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એ છોડેલા અવસરનો લાભ લેવા માટે. જે વ્યક્તિ તમારા શબ્દોની કિંમતને સમજી નથી શકતા ને એ વ્યક્તિ સામે મૌન રહેવું જ સારું હોય છે, કારણ કે તમે લાખ કોશિશ કરવા છતાં પણ જે વ્યક્તિ સમજતું ના હોય એ ક્યારેય પણ નહીં સમજે. એ હંમેશા માટે યાદ રાખજો. સુંદર હોવું એ જરૂરી નથી હોતું દોસ્તો, પરંતુ કોઈના માટે જરૂરી હોવું ને એ સૌથી સારામાં સારી સુંદરતા હોય છે. કોઈને ફોર્સ ના કરો કે એ તમને યાદ કરે. થોડા દિવસ ચૂપ રહીને જુઓ કે એમની જિંદગીમાં તમારી કેટલી કિંમત છે. ક્યારેય પણ તમારા ઈરાદાઓ એટલા કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. જિંદગીમાં ભલે હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક વ્યક્તિ સાચી લાગણીવાળું મળી જાય ને તો હિસાબ બરાબર થઈ જાય છે. રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ મોસમની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે જીવનમાં એમાં ખુશીથી જીવજો, કારણ કે આ જિંદગી સમયની રાહ નથી જોતી. આજકાલ સંબંધો તોડાવવા માટે લોકો ઘણી બધી કોશિશ કરતા હોય છે, એટલા માટે એવા લોકો ઉપર ધ્યાન ના આપો જે લોકો તમારા સંબંધોને તોડવાની કોશિશ કરે છે. ખુશ રહેતા શીખી જાઓ દોસ્તો, એની પહેલા કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. જ્યારે માણસનું દિલ તૂટે છે ને, ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો એનો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના આ જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે. તમારી જિંદગીમાં ઉતાર ચઢાવ, સુખ દુઃખ આવ્યા પછી પણ જે વ્યક્તિ તમારો સાથ નથી છોડતા એમની હંમેશા જીવનભર કદર કરજો. અહંકારમાં આંધળા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજા લોકોમાં અચ્છાઈ દેખાય છે. એ સંબંધો ખૂબ જ કમજોર હોય છે જે બીજાની વાતોમાં આવીને તોડી દેવામાં આવે છે. જ્યારે કોઈ માણસ તમને દગો આપે, કોઈ સંબંધમાં તમને દગો મળે, તો ચિંતા ના કરતા દોસ્તો, કારણ કે જે માણસ તમને દગો આપે છે એ માણસ તમને સમજી નથી શકતા હોતા. એટલા માટે જે માણસ તમને સમજી ના શકે ને એ માણસથી હંમેશા માટે દૂર જ રહેવું જોઈએ. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું ને એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે એ ક્યારેય પણ નાશ પામતા નથી. સાચો વારસો એ જ છે જે લોકોના દિલમાં હંમેશા માટે જીવતો રહે છે. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે જ એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી જરૂર હોય જ છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવાને એ આપણી હુનર હોય છે. દોસ્તો, આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં. કારણ કે અહીં બધા જ આપણી કમજોરીનો ફાયદો ઉઠાવવા માટે બેઠા છે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે, સંબંધો પણ નિભાવે છે અને પીઠ પાછળ આપણી બુરાઈ પણ કરે છે. માણસ એ ખુદ નથી બદલતો, એ માણસના જીવનમાં કેટલીક ઘટનાઓ એવી ઘટે છે જે માણસને બદલવા માટે મજબૂર કરી દે છે. જો તમે એવી આશા રાખો છો ને લોકોથી કે દરેક કોઈ તમને સમજી શકશે, પરંતુ મિત્રો, યાદ રાખજો કે અહીં દરેક કોઈ તમને સમજી નહીં શકે અને આ હકીકત છે આ જિંદગીની. જો કોઈ ખરાબ સમયમાં આવીને કહે કે તું ચિંતા ના કર, હું તારી સાથે બેઠો છું, તો એના આ શબ્દો આપણને હિંમત આપી જતા હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા માટે આભાર.